માળિયા હાટીનામાં શિવરાત્રીના પ્રસંગે શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા. સવારથી જ શિવ મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. મહાદેવ મંદિર, રુદ્રેશ્વર મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ સહિતના શિવાલયોમાં લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. શિવલિંગ પર દૂધ, ઘી, મધ અને બીલીપત્ર ચડાવી ભક્તોએ ભગવાન શિવને રીઝવ્યા હતા. મહાઆરતીના દ્રશ્યો સર્જાયા હતા. મહાશિવરાત્રી પર્વે શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. એકંદરે હર હર મહાદેવના ગુંજનથી આખું માળિયા હાટીના શિવમય બન્યું હતું.
આજે મહાશિવરાત્રિનો પર્વ અવસર છે, તો બધા ભાવિ ભક્તો માળિયાના દરેક શિવાલયોમાં પૂજા કરે અને અર્ચના કરે. બધા ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. તો આજે બપોરે 12 વાગે માળેશ્વર મહાઆરતી થશે અને સાંજે 7 વાગે તથા રાતના 12 વાગે પણ ભવ્ય આરતી થશે અને બધા ભાવિ ભક્તો શિવ મહાઆરતીની લાભ લેશે અને ભાંગ પીને બધા પ્રસાદનો પણ લાભ લેશે. બોલો હર હર મહાદેવ હર.